નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Vipul બાંભણિયા, ખેતીવાડી અધિકારી, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, મહુવા. તો આજે આપણે બહુ મહત્ત્વનો વિષય જે નાળિયેરીની અંદર બહુ આપણને મોટું નુકસાન કરે છે અને આપણી જે નાળિયેરીની કિંમત મળવી જોઈએ એ કિંમત આપણને જે વસ્તુ નથી મળવા દેતી અને આપણા નાળિયેર છે એ ગોંગડાઈ જતા હોય છે. તો જેને આપણે કહીએ છીએ કે ડાઘાવાળા નાળિયેર, જે ઉપરનો જે ચામડી છે નાળિયેરની એકદમ આવી સખત અને હાર્ડ થઈ જાય છે અને નાળિયેર છે એ સાઇઝમાં આપણા નાના રહી જાય છે અને અંદરની કાસલી છે એમાં પણ ક્વોલિટી એવી હોતી નથી, ટોપરું બનતું નથી. તો આ શેના હિસાબે થાય છે આવા નાળિયેર? તો આની માટે જવાબદાર છે જેને ઇરિયોફાઇડ માઇટ કહેવાય, જેને આપણે આપણી ભાષામાં કથીરી કહીએ છીએ, જે બધા પાકોની અંદર મોટા ભાગે આવતી હોય છે. એવી નાળિયેરીમાં પણ આવી કથીરી આવે છે. તો આ જે કથીરી છે એ આ જે નીચેનો જે એનું ડીટીયું છે એની નીચે રહી અને જ્યારે ટાઢો પોર હોય ત્યારે બહાર નીકળે અને આ જે સપાટી છે એની ઉપર ઘસરકા મારી અથવા એને ખરબચડું કરી અને એમાંથી જે રસ નીકળે નાળિયેરનો છાલનો એ સૂહી જતી હોય છે. તો એના હિસાબે ધીમે ધીમે જ્યારે નાળિયેર થોડુંક મોટું થાય સાઇઝમાં ત્યારે આવી રીતના ડાઘા પડી જાય છે. જે આમાં તમને દેખાય છે કે જો આ નાળિયેરીનો આખો જે નાળિયેરનો શેપ છે એ આખો બગડી જતો હોય છે. તો આપણે આના નિયંત્રણની વાત કરીએ તો આ એક પ્રકારની જીવાત જ છે, પણ આપણને નરી આંખે નથી દેખાતી. આમાં તમે જુઓ તો તમને આમ આ કથીરી છે એ દેખાતી નથી, એટલે એને તમારે જોવી હોય તો આપણે માઇક્રોસ્કોપની અંદર જોવી પડે તો તમને ખ્યાલ આવે કે આની અંદર કેટલી સંખ્યામાં એના પોડા છે એમ અંદર. તો એની માટે તમે જો તમારે જોવી હોય તો બિલોરી કાચ હોય, જે થોડીક સાઇઝમાં આ જે નાની વસ્તુ છે એને મોટી કરીને બતાવતો હોય એવો બિલોરી કાચ હોય તો એની મદદથી તમે અહીંયા ડીટીઆરની નજીક ટેપ પટ્ટી મારીને એને ઉખેડી અને પછી બિલોરી કાચથી જોવો તો તમને આસાનીથી દેખાઈ જાય કે આની અંદર કેટલા પ્રમાણમાં કથીરી રહેલ છે. તો આ જે કથીરી છે એના હિસાબે નુકસાન તો આપણને આમાં તમને સામું દેખાય જ છે કે આ રીતના આપણું જે માર્કેટમાં વેલ્યુવાળું નાળિયેર હોય એ આવું શેપને થઈ જાય તો આની કોઈ કિંમત છે એ આવતી નથી, એટલે આપણને બહુ મોટી નુકસાની છે એ આવા નાળિયેરના હિસાબે જતી હોય. અહીંયા આપણી પાસે અઢળક નાળિયેર છે તો લગભગ કોઈ એવી નાળિયેરી નહીં હોય કે એની અંદરથી આવા 5, 10, 20 નાળિયેર આવા કથીરી વગરના ન નીકળે એવું. એટલે આ બહુ ગંભીર પ્રશ્ન છે નાળિયેરીની અંદર. તો આના નિયંત્રણ માટે આપણે જોઈએ તો બાયોલોજિકલ જે કંટ્રોલ છે એની અંદર આપણે વાત કરીએ તો બેવેરિયા બાસિયાના જે ફૂગ આવે છે, તો એનાથી આપણે એનો છંટકાવ અથવા એને ઉપર નાખી લૂમ ઉપર અને એનું નિયંત્રણ છે એ આપણે કરી શકીએ, બાયોલોજિકલ કંટ્રોલ અથવા જૈવિક નિયંત્રણની વાત કરીએ તો. પછી લીમડાનું તેલ છે એ પણ થોડા ઘણા અંશે આપણે આની માટે ફાયદાકારક રહે છે. પરંતુ આના કેમિકલ કંટ્રોલની જો આપણે વાત કરીએ તો ખાસ કરીને સસ્તું અને સારું જે ટેકનિકલ છે એની વાત કરીએ તો સલ્ફર જે છે 80% WDG, તો એનો જો આપણે 15 લીટર કે 20 લીટર પાણીની અંદર 50થી 60 ગ્રામ સલ્ફર નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો આપણને સસ્તું અને સારું નિયંત્રણ છે એ આની અંદર મળી શકે. બાકી જો વધારે જોઈએ તો પછી ફેનાઝાક્વિન છે, ફેનપાયરોક્સિમેટ છે, એબામેક્ટિન બેન્ઝોએટ છે 1.9%, ઇટોક્સાઝોલ છે, તો આવા બધા જે પ્રોપર ગાઈડ છે, તો આવી બધી જે કથીરીનાશક દવા છે એનો પણ આપણે આના નિયંત્રણ માટે ઉપયોગ છે એ આપણે કરી શકીએ. જો આ વસ્તુ ઝાડવા વધારે ઊંચા હોય અને દવા છાંટવી શક્ય ન હોય તો આપણે નાળિયેરીની મૂળ જે છે એના મૂળ શોષણ પદ્ધતિ દ્વારા આમાં મોનોક્રોટોફોસ 36% અથવા કાર્બોસલ્ફાન અથવા લીમડાનું તેલ 1500 અથવા 3000 ppm એ ડાયરેક્ટ આપણે મૂળિયાથી મૂળ શોષણ પદ્ધતિથી ડાયરેક્ટ પણ આપણે નાળિયેરીની ઉપર ચડાવી શકીએ. તો મૂળ શોષણ પદ્ધતિ કઈ રીતે થાય એ આપણે હવે પછીના આગળના જે વિડીયો છે એમાં હું મૂળ શોષણ પદ્ધતિથી દવા નાળિયેરીમાં કઈ રીતે ચડાવવી એના વિશે આપણે ચર્ચા કરશું. તો આજ માટે જે આ નાળિયેરીની કથીરી છે એની માટે આટલું જ. જો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને ચેનલ છે એને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરજો. આવી નવી નવી માહિતી છે એ આ ચેનલની અંદર આપણને મળતી રહેશે. અસ્તુ, આભાર, જય હિન્દ.